રામ ડાયરાને હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને? મોજમાં જ રહેજો. તો મિત્રો, આજે આપણે આવી ગયા પાછા નવો બ્લોગ લઈને. તો અટાણ આપણે કેરમ રમતા હતા, તો એની એક ઝલક જોઈ લ્યો. જૂની રમતું હજી થોડીક આવશે, પણ અટાણ મેં આવી ગયો તો થોડાક દી ફૂલ વરસાદ હતો આજ, એટલે બીજી તો રમતું જૂની તો ના રમાય અટાણે, પણ હુકું થાય એટલે પાછી આપણો બીજો ભાગ એનો લઈ આવશું, મજા આવશે તમને. તો અટાણે કેરમ રમીને એક ઝલક જોઈ લ્યો, પછી આગળનું જોજો, ખાલી એટલું જ ના જોજો.
આની પાંચરે પાંચરું જાવ દે સીતારામ, પાંચરે પાંચરું પાંચરું.
માર માર, જલ્દી માર.
એમની પાંચરું ન્યા નહીં, પાંચરું કઈ.
હા લઈ વિજય, પકડ, આ મારી બાજુ કર.
અરે
બીજું તો હું મારી આપણે આમ વિડીયો કેરમમાં દેખાડ. પડ્યું, ગમે ત્યાંથી પડે મારતા પડ્યું. નહીં દેખાડે, નહીં દેખાડે, હું કાપી નાખી, ચિંતા ન કર. લાવ, લઈ લે વિજય, તારો દાવ લાવ હવે બસ. મિત્રો, આગળ આપણે પોદરા ઉપાડ્યા, તમને દાગા દેખાતા હોય, અને આપણે એમ જ કેવું તું હું નકર હવે ડૉક્ટરનો આસિસ્ટન્ટ કેવું, ભેગું કામ કરું, વિડીયા જોયા હોય, પણ એમ જ કેવું કે કંઈ કામ ઝીણકું નથી, બધું કરાય. હું કેમ પોદરા ઉપાડીને આજો આ લુગડા એવા ભર્યા એના, તો બધું કામ કરાય. કરવું ના હોય તો ધરાર કરાવે તો એ કરી લેવાય, પછી એમાં ના ના પડાય. મને તો એમ ધરાર કરાવ્યું, એમ કીધું રોટલા નહીં દઈ, એટલે પછી પોદરા ઉપાડવા પડ્યા. ના બાપુ, એમ કીધું ને રોટલા નહીં દઈ, પછી નકર પોદરા ઉપાડ લે.
હા હા, એ કામ તો બધું કરવું પડે, નકર ખાવું ના.
આપણે ડોક્ટરના આસિસ્ટન્ટ પણ ભેગા પોદરા ઉપાડવા જ પડે, નકર રોટલા નથી દે.
એમનું લેતા જાય કે જો કામ છે તે ઓલો જોતા ભેહું ઈ ઓરું કરી નાખ્યું પૂરે.
ના ના, હવે બસ, તમે શું કીધું તું હવે નહીં કહું.
એ ઈ ભોદરા ઉપાડવાનું નહીં તો.
તો મિત્રો હલો, બીજું જોવો હવે, અટાણે તો હવે કઈ કહેવાય નહીં, નકર રોટલા હાચી નહીં ચડે. તો મિત્રો, આ છે અમે વિઝિટમાં જતા હતા ને એનો બહુ મસ્ત જંગલ હતું. કેવડી બાજુ આપણે કેવડી રખડવા ગયા હતા ને એ બાજુનું જંગલ છે. અટાણે વરસાદના લીધે જોવું જોઈએ તમે, હરિયાળી જોવો, ઓહો મજા આવી ગઈ. પણ અંદરનો વિઝિટ નથી બનાવી આપણે વિડીયો. મિત્રો, આ નમૂનાને એમ કહે કે ફોન મૂક, પણ ફોન નથી મૂકતો આપણો કેમેરામેન. જો આ જતા ફોન નથી મૂકાતો આનાથી. ફોન મૂકતા તો હું જતા, હા જતા.
નથી મૂકવું.
અમારો કેમેરામેન આવડો વાયડીનો હે, ઝીણકું, હાવ ઝીણકીનો, હાવ ઝીણકું હે, પણ વાયડો હે બહુ.
મિત્રો, લાઈક કરી દેજો. નથી મૂકવો. મિત્રો, નથી કરવો, મૂકવો નથી.
હારો હલો, આને તો હવે કંઈ કઈ નહીં. તો વધારે લાંબો વ્લોગ ના બનાવે આપણાથી, તમને મજા આવડે રોકાઈ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તથા સી you. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં. આવજો.